તમારું નામ શું છે મારું નામ દિલીપભાઈ માંહદેવભાઈ ઉપસરિયા ગામ મોરબી કાંતિનગર રહેવાસી મોરબી બે હાજી તમાર ઘરવાડીનું નામ હું હતું રેખા દિલીપભાઈ ઉપસરિયા ઓકે ઉંમર 38 તમાર ઘરવાડીનું કોણ પડી ગયું છે શૈલેશ પરમાર સોમાભાઈ શું ગામના ના છે હું અમરનગર જામપુર તાલુકો રાજકોટ જિલ્લો ઓકે સર તમાર ઘરવાડીની ઉંમર કેટલી છે 38 વર્ષ બરાબર આ દીકરી દીકરા દીકરી કોના છે મહારાજ તારું નામ શું છે બેન યશવી યસ સરદેવી યશમી યશવી યશમી યશવી યશવી હા તારું નામ શું છે રોના ગોપાલ સરદેવી ઉપર છે તાર બેટા તન તાર મમ્મી યાદ આવે છે તાર મમ્મી આવી છે તો તાર બોલે લેવા છે ઘરે બોલે હા હા જેવી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોથી જોકે આ જે બે બેનભાઈ છે એમના મમ્મી રેખાબેન

ઈ પ્રેમ જો કદાસ એના કોઠામાં નો હમાઈ જાય તો સાહેબ એને આ જગત વિચાળી નારી કે છે એટલે રવિરામ મહાત્માએ કીધું કે વિચાળી હોય ઈ નારી હાલે બલખતી અણલેખાની ખાવે લાતું સાહેબ જેને આ બાળકો છે ઈ અત્યારે એની માં વગર જે હેરાન થાય છે અને આજે મને એ મળવા આવ્યા હતા એટલે આજ રોજ હું અહીંયા મોરબીના ચરડવા ગામે હતો અને મને ફોન આવ્યો તો અહીંયા મને રૂબરૂ મળવા આવ્યા છે અને આ રેખાબેનને પણ વિનંતી કરું છું બેન તમને તમારા બાળકોની જો યાદ આવતી હોય તમને તમારા બાળકોના જો તમને હેત હોય તો આવા પ્રેમ નો કરાય અને તમે તમારી આ દીકરી ફૂલડા જેવી દીકરી છે એમના આ તમારા છોકરાનો એક જે બાળકનો એક હાથ પણ ખોટો છે હવે એનું કોણ માં વગર મોઢે બોલું માં મને હાચે નાનપણ હાંભરે એ મોટપની મજા મને આજ ખડવી લાગે કાગડા જેને દુનિયામાં બધું મૂલવાય એક માના ધામણને મૂલવાય નહીં સાહેબ એક માં છો અને જો કદાચ તારા અહીંયામાંથી તારા કોઠામાંથી જે બાળકો જે મોટા કર્યા હોય એને આજે મૂકી વહી જાય તો બાપુ મને ખોડો ખૂદવાને કરીને બાળક કાગડા આ જે કવિ લોકો એ છે કંઈક કીધા છે આવી માંથી આ જે અત્યારે આવડા અડડીને હેઠા પડી ગયા છે જણ જેવો જણ જો રોવા મીડ્યો હોય અને તમને બીજા આપણું સાથે પ્રેમ કરો ધૂળ છે તમારી જિંદગીમાં કે તમને તમારા બાળકો તમારા પરિવાર એની નો થઈ બેન હવે તું આ જિંદગીમાં તને ક્યાંય સુખ ન મળે કેમ કે જે જેના બાળકની જે જેની દીકરીની જે જેના પરિવારનું નો થાય એની આ દુનિયામાં કોઈ વેલ્યુ હોતી નથી બને એટલે આ વિડીયોનો શેર કરજો મિત્રો કેમ કે આ બે બાળકો અને આ જણ જેવો જણ જો રોવા મીડ્યો હોય તો આ દુનિયામાં આનાથી બીજી કઈ હવે આ શક્તિનું એક ઉદાહરણ કેમ કે આવી શક્તિઓ આ શક્તિ નહીં

એ હું દિલીપભાઈ મહાદેવભાઈ ઉપર સરીયા હું જાતે કોરી ઠાકોર હું હા હવે મારે તમારું કામ સાહેબ પડ્યું છે તમારા સિવાય મારું કામ એવું નથી એમ હા બોલો હવે જો મારી ઘરવારી રહીને હા આ લેગાવારી ભાઈને દો ઈ કર દે હે હા હા હાલો હા બોલો બોલો એ મનશૂકભાઈ બોલે ને હા હા એ હું મોરબી થી બોલું ભાઈ દિલીપ ભાઈ હા બોલો ને હવે મારી ઘર વાળી રહી ને અમરનગર જેતપુર તાલુકો નો અમરનગર ગામ શૈલેશ પરમા સોમાભાઈ ભાઈ ઈ એના ઘરે એને મારી ઘર વાળી લઇ ગયા એમ જા સમજાણું નઈ એલા હલો નથી સમજા મગજમાં માં નો બેઠું એટલે મારી ઘર વાળી હું મોરબી થી બોલું લ્યો ને તમે કોડી ઠાકોર હા હા અને તમારી ઘર તમારી જ સમાજ ની છે

મારું કામ કહે મારા છોકરાનું રિયુને છોકરા ખાતા બિચારા નથી છોકરી ની ઉમર ચૌદ વર્ષ ની ઉંમર સત્તર વર્ષ અને મારા ઘરના ની ઉંમર ઓગણચાલીસ વર્ષ છે કેતા હોય તો તમને નંબર બધા નાખી દઉં તમને મારા બધા તમારું નામ બોલો આખો મારું નામ દિલીપભાઈ મહાદેવભાઈ ઉપર સરિયા મારું દીકર ઉપર સરિયા પેલી વાર मैं हमारा में मोर भी में थोड़ा का जमे है ही बजे ही जैसा ही दिलीप भाई महादेव भाई दिलीप भाई महादेव भाई ऊपर सरिया ठाकुर था कोर हाँ था, था कोर कोरी हाँ ठाकुर कोर कोरी मोर भी मोर भी हाँ तो तुम्हारे घरवारी नाम રેખાબેન દિલીપભાઈ ઉપસરિયે રેખાબેન હમ રેખાબેન દિલીપભાઈ ઈ કે નામની દીકરી છે એ અહી મોરબીની છે હા ગામ માં હારીયું ગામ માં પીરીઓ હા ગામમાં મોરબી પણ જીલો થઈ ગયો ને સાહેબ હવે

તો તમારી ઘરવાડી નો ફોટો મોકલો કઈ વાંધો નહીં whatsapp માં તમે આમાં નાખી દો ફોટા ને બધું નાખી દો મારા ને બધા નાખી દો જરા કઈ બાજુ ફરે હું આમ જમણી બાજુ ફરે તો ઓલી બાજુ ડાબી બાજુ હેલો હા બોલો બોલો બ્રાહ્મણ કોણ હતા ફેરા ફેરા બ્રાહ્મણ ફેરા ફેરા મે અહીંયા ના જતા એના ગામ ના એની ઘરે કે બેહી જાવ હે એની ઘરે કે બેહી જાવ મંત્ર કઈક બીજો બોલી નાખ્યો હવે ઈ તો સાહેબ હવે મંત્ર તો હું ભણતા હોય આપડા મગજમાં તો નવા નવા લગ્ન થતા હોય તમને તો ખબર હરખ કેવો હોય અરે કોઈ લે મંત્ર ધ્યાન દેવું પડે ને કદાચ બીજા બોલી ને કહે મસ્તમ તો આ તમારી વાત બધી કીયો તમે કીયો એમ બધું બરોબર પણ ઈ ને મંત્ર કેવા ભાઈ તો હું જો લગન હોય લાડુ હોય ને તો હોય ને લાડી ના નો હોય તમે કીયો સાહેબ હું એટલે મંત્ર માં ધ્યાન હોય શેમાં નો હોય કે ધ્યાન હોય એમ મે છે ને ભાઈ એટલે લગન નો કર્યા મે કી પિતૃ તો બાકી આ નો કરાય ઈ તો હવે તમારા છોકરાની ભાઈ અને મારે કાઈ

તમે મને તમારો ફોટો મોકલો તમારી ઘરવાળી નો મોકલો હું તમે કે હું ફોટો એટલા જ ના ફોટા તમને કેટલાય નાખી દઉં સાહેબ એમ નહીં ઓલો લઈ ગયો પરમાર એનો ફોટો મોકલો એનો ફોટો મારા ભાઈ નહીં હોય સાહેબ ખોટું તમને હું નો ખોટું નહીં કહું એનું નામ ઉજો ભરીયો શૈલેશ પરમાર આખું નામ પરમાર શૈલેશ સોમાભાઈ શૈલેશ સોમાભાઈ પરમાર હમણાં હું અમરનગર થી આગળ શૈલેશ નો કોન્ટેક્ટ કર લઉં

કાય માં તો માતાજી માં ભરોસો રાખ કાય ઉપાધિ નો કરતો હારવાના થઈ જાય અરે માર ઉખસા સાહેબ આટલું કામ કરી દેજો તમે આ ઘડીએ તું જો હું સઈલે નગો તો નખું દેસો કે મન સઈલે હાલ માં ઘડી પર રીમા તો તારા તારો ફોટો મોકલ તારી ઘરવાડી ના મોકલ કાય કા મસ્તી ના હારા ફોટો મોકલ આયો કા મોકલવા માં WhatsApp પર જો ને ચા WhatsApp માં બધાના ફોટો મોકલી દે મોકલી દે કાય હાલ સી છોડ પછી આ ઓડિયો YouTube માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ છે છે તમ તારે કરો તમ તારે સાહેબ તમને મજા આવે એમ કરો હું ભલા માણા એવો માણા નથી

अकर बात कर कौन बात करने तू बदी बात कर तू दर बात करने आपरा ट्यूशन चालू है भाई है ट्यूशन चालू है तू ये तो को बात करल के मारी मम्मी तारो तारो मम्मी विषय के पापा का किए कोई दी हेलो हो तारी मम्मी रिया ही तुमने अटण मुकी दिया के तो तारो मम्मी ने आऊ तो ई तो देखू तू तो के ना ना तो तारो मम्मी कोनी खबर से ना

બના ત્યાં હું એડજસ્ટ કરાવું છું ટેન્શન ન લ્યો મારાથી જેટલી જેટલી તાકાત છે ને એટલી અજમાવી દઉં છું બીજી વાત ભૂલી જાવ હા કાઈ કાય વાત નો સાહેબ ઓકે આ ફોટો નાખો WhatsApp માં હાલો હાલો એ ફોટો સા WhatsApp માં નાખી દેવો સાહેબ હા ઈ તો થઈ ગયું ઓલા ભાઈનો કોન્ટેક્ટ અત્યારે હાલે હા એટલે હમણાં કોન્ટેક્ટ મળી જાય હા હો કાઈ વાત સાહેબ કામ કરી દેજો તમે

બનેલી કોશિશ કરી પણ એમાં કાય ઉપાધી ખરે જેવું નથી આ ટ્રેક્ટર નો ટાયર ને ઓલું સ્કૂટર નું બી ભેગું હાલ છે નઈ લગભગ તમે કરી દેજો સાહેબ મારા હેરાન થઈ કે મારા મગજમાંથી જાતું નથી મારા છોકરાનું ભાઈ ભાઈ મને રહ્યું ને બનેલી કોશિશ કરું અત્યારે મારું કરો કરો સાહેબ કરજો તમે કેતા તો હું કાલ હવા રૂબરૂ આવું તમારે પાસે ના રૂમ કેમ કે અમારું પ્રોગ્રામ છે ને એટલે મને ઉફરી નથી હું અત્યારે તમારા મોરબી માં જ છું એ હા મોરબી માં જઈ

તો તમને રૂબરૂ મળું તો હું છોકરો છોકરાને છોકરા ને લેતો આવું હા છોકરી છોકરાને બેન લેતા આવું એવું લાગે ને તો એને ફોટા પાડી લઈને એનો વિડીયો વાયરલ કરી દો હાલ આવી જાવ હે હા ચરળવા તો કાય ચરણવા આવીને તમને ફોન કરું ને હા હા હું લોકેશન જ નાખ દઉં હાલો તમારા મામા હાઈ કરીને મોકલો લોકેશન નાખ દઉં હા WhatsApp માં તમારું ઓલું નાખ્યું એમ હાઈ કરીને મોકલી દો હાલો હમણાં જમીન હમણાં નીકળી ગયો બરોબર ઓકે હા બે દીકરી દીકરા બેન લેતા જો વિડીયો બના આ ભરતભાઈ જય ભીમ જય ભીમ બોલો બોલો એ મનસુખભાઈ બોલો રામોતી રામોતી મનસુખભાઈ બોલો બોલો

તમે એને ફોન કરો એટલે એને કોન્ટેક્ટ થાય હું કે મારે એને રે વચ માં એ દારૂ પી એક બે વાર મને માં બેન સામે દારૂ કાઢી ગયો ને તે પછી મેં હાવ વેવર કાપી નાખ્યો એની હાવ સમજ્યો હા ઈ તમાર કાકા છોકરો છે ને મેર હોય ઈ નો દે ને એટલે આપડે દારૂ બારૂ પીએ કોણ હા ભાઈ શૈલેષ અત્યારે તો ભગવાન જાણે પી તો કે નો પીતો પણ વચ માં એક વાર ઈ પી મને જેમ એમ વર્તન કર્યું મારી એટલે મેં કીધું ભાઈ તું મારા ઘરે આવતો નઈ ને મારે કઈ એટલી બધી ઓલું છે નઈ અમે એક તો તમારે આટલું તમે આવા કામ કરો છતાય

એ વાત કઈ એવું કઈ છે નહીં એટલે એટલું ખાલી એટલા પૂરતું જતું બાકી બીજું કઈ છે નહીં એટલે હું આપડે ખાલી સમજાવી દઉં આવું આવું થાય તો તમે જરીક આમ ધ્યાન રાખજો અરે કઈ વાંધો હા હા એ તો બરાબર જ છે ને એટલે મને જરી ખાલી તમે ન્યા જઈ અને ખાલી એક એની હારે વાત કરાવી દયો ને એ કઈ વાંધો ના હાલો ભાઈ